કેમ છો બધા? હે, કહ્યું તને કે આ વખતે વરસાદ બધાને ડિસ્કો કરાવે. હે, હા, એટલે કહું છું, કેટલી વાર કહ્યું છે કે ચાર મકાન પાંચ મકાન નહીં કરો, ગ્રાઉન્ડ પ્લસ ટુ બનાવો. Ground plus two must two. સમય એવો છે, ભવિષ્યમાં ધીરે ધીરે એટલા પાણી આવતા થઈ જશે ને કે નીચેનું માળ તો પાર્કિંગ એરિયામાં જ તમારે રાખવું પડશે. એટલે મકાન જ એ ના બનાવો કે નીચે પાર્કિંગ, એકાદ સર્વન્ટ જેવો રૂમ, એમ ચોકડી, હા, ને ઉપર બે માળ, બની શકે તો એની ઉપર એક રૂમ બનાવો. પચીસ ફૂટ પાણી હવે પછીના સમયમાં કોમન થઈ જવાનું છે. નાના નાના વરસાદમાં જ પાંચ દસ ફૂટ પાણી ભરાઈ જાય છે, હે ને? હા, ફ્લડ આવે તો વીસ પચીસ ફૂટ પાણી કોમન થઈ જવાનું છે. પાંત્રીસ ફૂટ થાય તો પછી એ શહેરમાં કંઈ બચે જ નહીં, પૂરું થઈ જાય, ઝીરો. બરાબર છે? એટલે ground plus two must two, કારણ કે ઓગણીસ બે બત્રીસ સુધી તો જળપ્રલયનો જ સમય છે. સૌથી વધારે જે જળપ્રલય થવાનો છે એ બે હજાર બત્રીસ સુધી છે, બરાબર? એટલે ground plus two must two. તમારા એરિયામાં નાના નાની નાના વરસાદમાં પણ જો પાણી ભરાઈ જતું હોય તો ground plus two must two. એના હમણાં સુરતમાં એક જ દિવસમાં કશે પાંચ ફૂટ, દસ ફૂટ, બાર ફૂટ પાણી ભરાઈ ગયા એમ. ને બેઝમેન્ટનો ઉપયોગ બેઝમેન્ટ જેવો જ રાખવો ને એવી રીતે રાખવો કે એ સામાન તમે ઇઝીલી શિફ્ટ કરી શકો ને એટલો ઇમ્પોર્ટન્ટ નહીં. ફોર વ્હીલ ગાડીઓ છે તો એના ઇન્સ્યોરન્સ હવે જરૂરી છે એમ. ભવિષ્યમાં એટલું નુકસાન થવાનું છે કે ઇન્સ્યોરન્સ કંપનીઓ હાથ ઊંચા કરી દેવાની છે. વાહ હે ગુરુ. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને શ્રી ગુરુદેવ દત્ત, શ્રી રંગઅવધૂત મહારાજ કી જય, શ્રી વિશ્વનાથ અવધૂત કી જય, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. સબકા માલિક એક, કૃષ્ણમ વંદે જગત ગુરુ. યુદ્ધ અટકી ગયું એમ કે, અરે ભાઈ, મેં કીધું ને સવારે યુદ્ધ થાય ને સાંજે બ્રેક થાય એવું જ છે. અત્યારે પણ ઇઝરાયલ અને ઈરાન વાળા એકબીજા પર એટલા ગરજે છે. ગઈકાલે તો ઈરાન પર પાછો એમના ન્યુક્લિયર ડિપાર્ટ એટલે ન્યુક્લિયર સાયન્ટિસ્ટની એક ટીમ પર હુમલો થઈ ગયો, બે માણસ બીજા. યુદ્ધ અટકું નથી. આમાં શું છે? હા, શકુની અમેરિકા જોયું કે એનો દીકરો મરી જાય એટલે થોડો બ્રેક અપાયો છે તૈયાર થવા માટે. બાકી ઇઝરાયલના ભૂક્કા કન્ફર્મ હતા. ઈરાન તો જવાનું જ છે, પણ ઇઝરાયલના ભૂક્કા કન્ફર્મ હતા. અટકાયું છે. જેટલું અટકે છે ને, જે પણ યુદ્ધ Bharat Pakistan, Russia Ukraine, Korea, ઉત્તર કોરિયા, દક્ષિણ કોરિયા, બરાબર, કે આ મિડલ ઇસ્ટનું ઇઝરાયલ અને ઈરાન, જેટલું અટકી અટકીને ચાલે છે એટલું મહાભયંકર ફાઇનલ થવાનું, કારણ કે એટલી તૈયારીઓ કરવાનો દરેકને સમય મળે છે. હા, એટલે કે હું ખેમેનીને ઉડાવી જ દેવા, હા, તો પછી બેન્જામિનને હું કોઈ ઉડાવી જ દે? હા, તો અમેરિકન રાષ્ટ્રપતિને હું ઉડાવી દે? એટલે યુદ્ધ એટલી નીચલી કક્ષાએ પહોંચી ગયું છે. એકબીજા પ્રત્યેની ધૃણા જુઓ, એમ એમ એકબીજા પ્રત્યેનું એમ કોઈ માન સન્માન જ નથી. ટેકનિકલ યુદ્ધ થતું ઠીક છે, પણ હું તારો યહૂદીઓને ખતમ કરી દેવા, પેલો કે અહીંયા કોઈ એ રીતે ચાલે છે કે જ્યાં મિડલ ઇસ્ટમાં કોઈ ઇસ્લામ જોઈએ જ નહીં, એમ આવું છે. આનો શું એન્ડ આવે? મેં કહ્યું છે તેમ બેમાંથી એકની હાર થાય ને એકની જીત થાય ત્યારે જ આનો એન્ડ આવે. સંસ્કૃતિઓ બદલાઈ જવાની છે. વિશ્વના ત્રણ મુખ્ય ધર્મોમાંથી બે ધર્મો સાફ થઈ જવાના છે. હું એમને એમ થોડું કેમ છે, એક જ સનાતન રહેશે, બાકીના અને મિર્ચી લાગે છે, ભલે લાગતી. જ્યારે સત્ય આવે, જ્યારે હુટ્ટો આવે, એટલે સંજુ બાબા ક્યાં છે કે બેને બોલતા હતા ભાઈ, એને મારે પ્રણામ કરવા છે. હા, સમય સમયનું કામ કરે જ છે. મહાદેવે તો ઘોડો ફેંકી જ દીધો છે. હા, હમણાં જ જોયું હવાની પરમાં મહાદેવે ઘોડો ફેંકી જ દીધો છે. એક બેનનો થઈ એટલે બરોડાથી ફોન હતો. ગુજરાતના કોઈ જ્યોતિષ આચાર્ય હશે, નામ પણ આપ્યું, આપણે કોઈનું નામ શું કામ, એમણે એમ કહ્યું છે આ વર્ષ કે સવારે સાત વાગ્યા સુધીમાં સૂર્યદેવને પાણી ચડાવી દેવાનું, તે પછી પાણી ચડાવો તો દરિદ્રતા આવે. <laughs> અમારા ગુરુદેવે, જે ખરેખર સંત અવધૂત છે તેમની વાત કરું, અને જેને ખરેખર સનાતન ધર્મને આગળ લઈ જવો છે, એટલા હું દરેક જ્ઞાનીઓને મારી એક વિનંતી છે કે આવા કોઈ ફંદાઓમાં પ્રજાને દોરવવી નહીં, પ્રજાને સીધો ને સરળ માર્ગ બતાવો. સૂર્યદેવ આપણા આત્માનો કારક છે, બરાબર? અને બ્રહ્માંડમાં જે આપણે સૂર્યદેવને નિત્ય દર્શન કરીએ છીએ એ પરમાત્માનો કારક છે. જેમ એક કોઈ મનુષ્ય હોય એનો પરછાયો હોય, એ રીતના પરમાત્માના પરછાયા સ્વરૂપ સૂર્યદેવ છે. સૂર્યદેવ આત્માનો કારક છે. તમે તમારી આત્માની અંદર સુસુપ્ત સ્વરૂપે રહેલા પરમાત્માને જગાડવાનો, એના માટે મનુષ્ય પૃથ્વી પર અવતાર આપે છે, પરમાત્મા એને જન્મ આપે છે. તો સૂર્યદેવ શું છે? સૂર્યદેવ એ તમારા આત્માનો કારક છે અને એ આત્માની અંદર રહેલ પરમાત્માને તમારે જગાડવાનો છે, બરાબર ને? એટલે બ્રહ્માંડમાં જે તમે સ્થૂળ આંખે જે સૂર્યદેવને જોવો છો એ પરમાત્માની છબી છે. એમ જે સૂર્યની પેલે પાર જઈ શકે છે, પરમાત્માના દર્શન કરી શકે છે, એટલી તમારી ભક્તિ હોવી જોઈએ કે તમે સૂર્યના કિરણ પકડીને સૂર્ય સુધી જઈ શકો, સૂર્યની પેલે પાર, કારણ કે પરમાત્માના પરછાયા રૂપ પ્રતીક રૂપ છે. ગુરુ જે ગ્રહ છે બ્રહ્માંડમાં જે સ્થૂળ આંખે જોઈએ છે તે પરબ્રહ્મ પરમાત્માનું સ્થૂળ સ્વરૂપ છે. દેવ અને દેવ ગુરુ દત્તાત્રેયનું સ્થૂળ સ્વરૂપ છે. જગતગુરુ કૃષ્ણ ભગવાનનું સ્થૂળ સ્વરૂપ છે. એટલે પરમાત્મા સ્થૂળ સ્વરૂપે પણ આપણી હાજર છે. નવ ગ્રહો રૂપે દેવ સ્વરૂપે જ હાજર છે. પેલા બધા ગ્રહોની પથ્થર ઠોકે હે ને, તમને આ નડે ને તે નડે, દેવોનું સ્વરૂપ છે, કોઈને કોઈ દેવોનું સ્વરૂપ છે દરેક ગ્રહ. તે તમને હું નડવાના, તે તમને સુધારવા આવે છે, કોઈ નડવા નથી આવતું. સૂર્યદેવ આત્માના કારક છે. તમારા શરીરની અંદર જે આત્મા છે તે જ સૂર્ય છે. એ સૂર્યદેવની અંદર, તે તમારા આત્માની અંદર રહેલા પરમાત્માને તમારે જગાડવાનો છે. એના માટે આપણે એક ફોર્મ્યુલા આપી તમને, શુદ્ધ સાત્વિક જીવન, ચરિત્ર સાચવો, પછીનો સ્ટેપ સખા ભાવ, પછીનો સ્ટેપ પરસ્પર દેવભાવ, પછી વસુદેવ કુટુંબ ભાવ જીવન. તો તમારી અંદર જે રહેલો છે, આત્માની અંદર રહેલો પરમાત્માને જગાડવાનો, એ સૂર્યદેવ સ્થૂળ સ્વરૂપે તમે નરી આંખે જોઈ શકો છો. એટલે આપણે નિત્ય એને પાણી ચડાવીએ છીએ, એની પૂજા કરીએ છીએ, બરાબર?
એ સૂર્યદેવે ક્યાંય એવું નહીં કીધું કે સાત વાગ્યા પહેલાં પૂજા નહીં કરે તો હું તને શાપ આપી દેવા. કોઈ દેવે કીધું? હે? પોષ મહિનામાં સૂર્યદેવનું વ્રત રાખવામાં આવે. દર રવિવારે સૂર્યદેવની પૂજા કરવામાં આવે. પોષ મહિનાના ચાર રવિવાર હોય તો ત્યારે ઉપવાસ પણ કરવો જોઈએ. આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવા જોઈએ. સૂર્યનો મંત્રનો જાપ કરવો જોઈએ. પોષ મહિના દેવ તરીકે એનું પૂજવામાં આવે છે. પણ સૂર્યદેવ ક્યાંય એવું નથી કહ્યું કે સાત વાગ્યા પહેલાં કે મારો સૂર્યોદય થયા પછી. હા, એક એવું છે કે સૂર્યોદય થયા પછી ની જે પહેલી ઘડી હોય છે એ ઘડીની અંદર પાણી ચડાવીએ તો એ શ્રેષ્ઠ. જેવી રીતે બ્રહ્મ મૂહુર્તમાં આપણે ઉઠીએ અને માળા કરીએ કે પૂજા કરીએ હં તો એ શ્રેષ્ઠ છે. કારણ કે તે વખતે જે ભગવાન ભગવાનની જે એ વાતાવરણ એવું હોય છે તે વખતે ભગવાનના દરવાજા જ ખુલતા હોય છે, એમ સમજો સાદી ભાષામાં. તો બ્રહ્મ મૂહુર્તમાં જેમ પૂજા કરવી શ્રેષ્ઠ છે, તેવી જ રીતે સૂર્યોદય થયા પછીનો જે કલાક દોઢ કલાકનો સમય છે, ઘડી છે, જે હોરા છે, બરાબર, જે તમે ચોઘડિયું કહો છો, તો એ એ ચોઘડિયામાં એને જળ ચડાવવું શ્રેષ્ઠ છે. પણ એ હોરા ચૂકી જાઓ તો પછી જળ ચડાવો તો એ શાપ આપે એવું નથી. એ તમારી આત્માનો કારક છે, તમારી અંદર જ છે, તો તે તો તમારું કલ્યાણ ઈચ્છે છે, સમજ્યા? હા, કારણ કે એની અંદર પરમાત્મા રહેલો છે. કોઈ ગ્રહ, કોઈ દેવ, કોઈ શાપ આપવા માટે દેવ બન્યા જ નથી. એવો એ લોકો નેચર રહેતો તો ભગવાન એમને દેવ બનાવતે? દેવ એ જ બને છે, સંત એ જ બને છે, જે અવધૂત એ જ બને છે જેનામાં કલ્યાણકારીનો ભાવ છે. હા, તમારું ચરિત્ર એકદમ ખરાબ હોય, ચાંડાલ જેવું જીતા હોય તો દેવો તમને શાપ આપે. તમે સીધા સરળ જીવો છો, ભક્તિ કરો છો, સાત વાગે કરો કે આઠ વાગે કરો કે દસ વાગે તો બરાબર. હા, સૂર્યાસ્ત થઈ જાય પછી તમે પાણી ચડાવો તો બેકાર છે, કારણ સૂર્ય સ્થૂળ સ્વરૂપે તમારે અમે છે જ નહીં, પણ બ્રહ્માંડમાં ક્યાંક તો છે જ ને. તો એ બધા ફંદામાં નહીં પડવું જોઈએ. એ બેન કે મારથી ઉઠાતું નથી. મેં કહ્યું બેન એવું હોય છે કે જેનો ચંદ્ર બળવાનો હોય ને તે મોડે સુધી જાગે અને મોડે જ ઉઠાય. જેનો સૂર્ય એ રીતનો હોય તે બ્રહ્મ મૂહુર્ત પહેલાં જ ઉઠી જાય. હા, પ્રકૃતિ છે એનું અમુક રાશિઓ રાશિઓ ઉપર પ્રભુત્વ પણ વધારે હોય છે. તમે તમારા પરિવારમાં પણ જોજો, કોઈ વ્યક્તિ હોય તે મોડે સુધી એને જાગવાની ટેવ હોય અને સવારે સાડા સાત આઠ પછી જ ઉઠે. એટલે સૂર્યદેવનો જે પહેલો પ્રહર છે, જે મેં તમને કીધું છે, એ પછી જ ઉઠે, કારણ કે એની પર ચંદ્રનો પ્રભાવ હોય એટલે માણસ ઊંઘ્યા કરે એમ, અને મોડે સુધી જાગે પણ એ. જેનો સૂર્યનો પ્રભાવ હોય તે વહેલા સૂઈ જાય અને એ બ્રહ્મ મુહૂર્ત થાય એટલે ઉઠી જ જાય. જેવી સૂર્યદેવની સૂર્ય સૂર્યદેવ માનો કે હમણાં છ ને પંદરે થાય, એક વાત કરો તો એના કલાક દોઢ કલાક એ એમનું આગમનની શરૂઆત થઈ જાય. એટલે એ એ આગમનની શરૂઆત થાય તેવી તે વ્યક્તિનો આત્માનો કારક હોવાથી એની કુદરતી આંખ ખુલી જાય છે. બરાબર. જેનો ચંદ્ર જેના જેના પર ચંદ્રનો પ્રભાવ છે તે સૂર્યોદય થયા પછી પણ કલાક દોઢ કલાક ઊંઘ્યા કરે છે. એનું કારણ એ છે કે સૂર્યોદય થયા પછી પણ થોડો આ ચંદ્રનો પ્રભાવ રહે. તમે ઘણીવાર જો સૂર્યોદય થયા પછી પણ ચંદ્ર આપણને દેખાતો હોય છે એમ, એનો જ આ સુધી પ્રભાવ. એટલે મનુષ્યની પ્રકૃતિ પ્રમાણે એનું જીવન હોય છે. હા, તમે બધાને એમ કહો કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ તે પણ બોગસ વાત છે. એક વાત કરી શકાય પણ ફોર્સ નહીં કરી શકાય, કારણ કે દરેક વ્યક્તિ એની પ્રકૃતિ પ્રમાણે સૂતો હોય, જાગતો હોય, ઉઠતો હોય એમ. ગુરુ ગ્રહોની વાત નથી કરતા. ગ્રહો તમારું જીવન એ રીતે બદલાવા માંગે છે કે જેથી કરીને તમારી નિયતિ બદલાય. ગ્રહો ગ્રહોની વાત નથી કરતા. કોઈ પણ સમર્થ ગુરુ ક્યાંક કોઈક વાર ઉલ્લેખ કરે, પણ જાહેરમાં અમારા ગુરુદેવ ગુરુ પૂર્ણિમા સ્પીચ આપતા તો ગ્રહ નક્ષત્રની વાત નહીં કરતા કે દુનિયામાં આમ થઈ જાય ને તેમ થઈ જાય ને હમણાં ગુરુ આમ છે ને શનિ આમ છે ને, હં તો શનિ બગડેલો હોય તો સુધારવા માટે આમ કરજો ને તેમ કરજો. ક્યારેય નહીં. ચાલી વર્ષ એમની હાથે ગયા, ક્યારેય નહીં. એ તમારી નિયતિ બદલવાનો પ્રયત્ન કરે. તમારું જીવન જ એવું બનાવવા માંગે છે કે નિયતિ બદલાય. નિયતિ ક્યારે બદલાય? પરમાત્માની કૃપાથી. એટલે તમારું જીવન એ રીતે બદલી કાઢે કે જેથી પરમાત્માની કૃપા થાય અને એના કારણે નિયતિ બદલાય. અને નિયતિ બદલાય તો જે ગ્રહો તમારા જીવનમાં જે પરિસ્થિતિનું નિર્માણ કરતા હોય એ પરિસ્થિતિની દિશા બદલાતી હોય. દશા કે ને તે. હા, તો તમારે જ્યોતિષ થવું જ કે જ્ઞાની થવું જ કે ગુરુ થવું જ એ તમારા હાથમાં છે. આજકાલ યુટ્યુબ પર જ્યોતિષો બહુ ફૂટી ગયા છે. આપણે જ્યોતિષ નહીં બનવાનું, આપણે જ્ઞાની બનવાનું છે, આપણે સત્સંગી બનવાનું છે. અને અંતિમ માર્ગ આપણો ગુરુ માર્ગ તરફનો હોય છે. લોકો તમારું ગુરુ તરીકે તમને સ્વીકારે એ રીતે તમારું જીવન હોય. આ તો તો જ્યોતિષો શું કરે છે, ખુદ વિધાતા બની જાય. તમને આ ન રહે, તમને આ ન રહે, તમે આમ કરી લો, આટલા રૂપિયાની ફી, સારું થઈ જાય. હા, અરે ભાઈ, એ જે ગ્રહે એના જીવનમાં જે પરિસ્થિતિ નિર્માણ કરી છે તે નિયતિની ઈચ્છાથી કરે છે. ગ્રહ કોઈને નડતો જ નથી, ગ્રહ દેવો છે. હમણાં જ કહ્યું કે સૂર્ય આત્માકારક છે અને પરમાત્માનો પ્રતીક છે. એ તમને હું નડવાનું? તમારી નિયતિના હિસાબે ગ્રહો તમારા જીવનમાં પરિસ્થિતિનું નિર્માણ કરે છે અને ગુરુ તત્વ તમારું જીવન એ રીતે બદલે છે કે તમારી નિયતિ બદલાય, પરમાત્માની કૃપાથી નિયતિ બદલાય. અને હું પણ એ જ માર્ગે ચાલું છું ને મારી પાસે આવનાર વ્યક્તિઓને એ માર્ગ જ બતાવું છું. એમાં ધીરજ જોઈએ ભાઈ. પાંચ વર્ષે, દસ વર્ષે, પંદર વર્ષે, વીસ વર્ષે પણ કૃપા થાય, પણ એ જે કૃપા થાય ને એ જળ મૂળમાંથી થાય, સમજ્યા? આયુર્વેદિક દવા કે ને એના જેવો આધ્યાત્મિક માર્ગ છે. એ ધીરે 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 અસર કરે. હા, શોધશો બહાર તો હું નહીં મરું, શોધશો બહાર તો હું નહીં મરું, ભીતરે ભીતરે આત્મા રામે રામ ને મરું, ભીતરે ભીતરે આત્મા રામે રામ ને મરું. હા, આત્મા રામે રામ ને મરું. શોધશો બહાર તો હું નહીં મરું, ભીતરે ભીતરે આત્મા રામે રામ ને મરું, આત્મા રામે રામ ને મરું. બહાર શોધશો તો પરમાત્મા મળશે નહીં. પરસ્પર દેવો ભાવથી જોવાની દ્રષ્ટિ ફેરવશો તો એનો અનુભવ થશે. એટલે દરેક વ્યક્તિની ભીતરે આત્મા રામે રામને મળું, પરસ્પર દેવો ભાવ.
જય જગન્નાથ, જય માધવ, જય ગોવિંદ ને મરું. જગન્નાથ ભગવાનને પણ યાદ કરી લઈએ. કાલે જ રથયાત્રા ગઈ. જય જગન્નાથ, જય જગન્નાથ, જય માધવ, જય ગોવિંદ ને મરું. ભીતરે ભીતરે આત્મા રામે રામ ને મરું. ભીતરે ભીતરે આત્મા રામે રામ ને મરું. કાલે આપણે સૌ જગન્નાથ ભગવાનની સવારીના દર્શન કરવા ગયા, પછી દરેક વ્યક્તિની અંદર જગન્નાથ જ હતા. આપણે બાજુવાળામાં પણ દર્શન કરવાની પ્રયત્ન નહીં કર્યો, બસ આપણે જગન્નાથ ભગવાનની જે મૂર્તિ છે બસ એના પર જ આપણું ધ્યાન હતું. તો આ કહેવું છે, જય જગન્નાથ, જય માધવ, જય ગોવિંદ ને મરું. ભીતરે ભીતરે આત્મા રામે રામ ને મરું. આત્મા રામે રામ ને મરું. અનંત કોટી અનંત કોટી અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ મહારાજા ધીરાજ યોગીરાજ પરબ્રહ્મ સ્વરૂપાય શ્રી જગન્નાથાય નમો નમઃ. અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મ સ્વરૂપાય શ્રી જગન્નાથાય નમો નમઃ. શ્રી જગન્નાથાય નમો નમઃ. જે અનંત કોટી બ્રહ્માંડના નાયક છે, રાજાધિરાજ છે, મહારાજાધિરાજ છે, યોગીઓના રાજા છે, પરબ્રહ્મ સ્વરૂપ છે, એ જગન્નાથ ભગવાનને કોટી કોટી હું પ્રણામ કરું છું. ભાઈ જગન્નાથ ભગવાન શું કહે છે? શોધશો તો બહાર હું નહીં મરું, ભીતરે ભીતરે આત્મા રામે રામને મરું. જય જગન્નાથ, જય માધવ, જય ગોવિંદને મરું, ભીતરે ભીતરે આત્મા રામે રામને મરું. ભગવાનના દર્શન કરવા જોઈએ, પણ આપણી અંદર રહેલા એ ભગવાનને પણ દર્શન કરતા આપણે શીખવું જોઈએ. પરસ્પર દેવો ભાવ, એ જ પરસ્પર દેવો ભાવથી સર્વે સખાઓ, ભાઈઓ, બહેનો, મિત્રોને પ્રાતઃકાળના સત્સંગમાં તમારા સંજુ બાબા સંજય બોધીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. આ આત્મા જ, આ પરમાત્મા જે તમારી અંદર રહેલો છે એને પ્રણામ કરે છે. નામ તો આજે આકાર છે શરીરનો, તેને સંજુ બાબા કહે છે. સમજાય? હા, આ આત્મા તમારી અંદર રહેલા જે પરમાત્મા છે એને પ્રણામ કરે છે. આ જે શરીર છે જેને રોજ તમે જુઓ છો એને સંજુ બાબા કહે છે, એ સંજય બાબા બોડીવાલા. એટલે મારા નિત્ય તમને પરસ્પર દેવો ભાવોથી જ પ્રણામ છે. અને આ તમારી અંદર જે આત્મા રહેલો છે તે જ મારી અંદર રહેલો છે, અને એ જ આ બોલે છે પરમાત્માના પ્રભાવથી. પરમાત્મા ખુદ બોલે છે, સત્સંગ એ જ કરે છે. પૃથ્વી પર જ્ઞાનીઓ છે તે સ્થૂળ સ્વરૂપે એ જ છે, ગુરુઓ પણ સ્થાની સ્વરૂપે છે તે એ જ છે. બસ એ જ્ઞાનીઓ અને ગુરુઓ પોતાને સમજી જાય તો લોભ છોડીને જ્ઞાન વેચે તો એમનું ખુદનું પણ કલ્યાણ થાય અને આ સર્વ સૃષ્ટિનું પણ કલ્યાણ થાય. નહીં શીખશે તો આવનારો સમય શીખશે. મેં કહ્યું છે ને, પાણી માંગશો તો દૂધ મળશે. હર હર મહાદેવ, શ્રી ગુરુદેવ દત્ત.